I news સેવન, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર.
રાજાભૈયા બ્રાઇટ સ્કૂલ સિંગવડના બાળકો ભમરીચી માતાના મંદિરે શ્રાવણ માસ દરમિયાન આશીર્વાદ મેળવ્યા. મળતી માહિતી મુજબ સિંગવડ તાલુકાના રાજાભૈયા બ્રાઇટ સ્કૂલ સિંગવડ દ્વારા સિંગવડ મુકામે આવેલ ભમરેચી મૈયાના પૌરાણિક મંદિર તેમજ રત્નેશ્વર મહાદેવના મંદિરે પવિત્ર શ્રાવણ માસના દિવસોમાં શાળાના ધોરણ બાલવાટિકાથી ધોરણ આઠ સુધીના તમામ વિદ્યાર્થીઓની ભગવાન શિવજીના અને મા ભમરેચી મૈયાના દર્શન કર્યા અને દરેક વિદ્યાર્થીઓને શ્રાવણ માસ વિશે મહત્વ સમજાવવામાં આવ્યું અને વિદ્યાર્થીઓ શિક્ષણની સાથે ભક્તિનું પણ મહત્વ જાણે અને સમજે તે હેતુથી દરેક વિદ્યાર્થીઓને શાળામાંથી મંદિરના દર્શન અને શિવ ભગવાન અને પાર્વતી માની આરાધના કરી સૌ સ્ટાફ તેમજ વિદ્યાર્થીઓને પ્રસાદ આપવામાં આવી. બ્યુરો ચીફ કાળુભાઈ ડામોર સાથે કેમેરામેન સેન્સિંગ બારિયા, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, દાહોદ.